અમરેલીની વાત કરીએ તો લોકસભાની ચૂંટણી બાદ AMRELI જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી અને આભાર દર્શક કાર્યક્રમ યોજાયો. તો AMRELI લોકસભા કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મર, પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મર, ઠાકરસિંહભાઈ મેતલિયા, પ્રતાપ દુધાત સહિતના નેતા ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસ કાર્યકર્તાઓ, સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ સહિત મીડિયાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. AMRELI લોકસભા ઇલેક્શન અનેરું લડાયું છે અને તાકાતથી લડાયું છે. તો અમરેલીમાં પરેશ ધાનાણીની ખોટ વર્તાય એક મહિના બાદ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર આ સ્માર્ટ મીટર પીછે હઠ નહીં કરે તો અનેરું આંદોલન શરૂઆત થશે તેવું પણ અહીં જણાવ્યું છે. અમરેલીથી થશેના પ્રયત્નો ચાલુ કરવામાં પણ આવશે તેવું પણ અહીં જણાવી દીધું છે. તો ગૃહિણીઓ મીડિયા સમક્ષ સ્માર્ટ મીટરને લઈને હયા હૈયા વરાળ ઠાલવી રહી છે અને ભારતીય જનતા પાર્ટી મોટું ફંડ એની સંસ્થા માટે આ વીજ કંપનીઓ પાસેથી લીધેલું છે અને લોકોના ખિસ્સામાંથી ખંખેરી રહ્યા છે તેવું અહીં જણાવ્યું છે. તો સો ટકા લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસનો વિજય થશે તેવું પણ અહીં જણાવવામાં આવ્યું છે.
આજે કોંગ્રેસ કાર્યકર્તા ઇલેક્શન પૂર્ણ થયા પછીનો આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો. બધા જ જિલ્લાના કોંગ્રેસ કાર્યકર્તાનો સવિશેષ આભાર, સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, ટ્રસ્ટી સંસ્થાઓ, બધી સંસ્થાઓનો આભાર અને ખાસ કરીને મારા મીડિયા ભાઈઓનો સહૃદયથી આભાર કે આ ઇલેક્શન કેમ્પેનિંગની અંદર ઇલેક્શન જે લડાણું એ AMRELI જિલ્લાનું અનેરું ઇલેક્શન લડાણું અને તાકાતથી લડાણું. અહીંયા પરેશભાઈની ખોટ વર્તાતી હતી જે રાજકોટ લડતા હતા અને બધી જ અમારા ખંભા ઉપર જવાબદારી હતી અને અમરેલીના જિલ્લાની જનતાએ તાકાતથી કોંગ્રેસ પાર્ટીને ઇલેક્શન લડાવવામાં મદદ કરીશ ત્યારે બધાનો હૃદયથી આભાર માનું છું. અને પછીની જવાબદારી ચાર તારીખની રિઝલ્ટ બાદ કોંગ્રેસ કાર્યકર્તાને એક નવી દિશામાં લઈ જવાની મેં પહેલ કરવાનો પ્રયત્ન કર્યો છે અને રોજે ઇલેક્શન લડતા હોય ત્યારે જ પ્રજાની વચ્ચે નહીં પણ કોંગ્રેસની જે નૈતિક જવાબદારી બને છે કે લોકોને પડતી મુશ્કેલીઓમાં લોકોની વચ્ચે રહેવું. અને અત્યારે જે છેલ્લા અઠવાડિયાથી લોકો ત્રાહિમામ પોકર્યા સ્માર્ટ મીટરની વાત ઉપર, પણ એક મહિના બાદ આ જિલ્લાની અંદર જો ભારતીય જનતા પાર્ટીની સરકાર આ સ્માર્ટ મીટરમાં પીછેહટ નહીં કરે તો અનેરું આંદોલનની શરૂઆત અહીંયાથી થાય એના પ્રયત્ન ચાલુ કરવામાં આવશે. ગૃહિણીઓ હું જ્યારે જોઉં છું ત્યારે મીડિયા મારફત, સોશિયલ મીડિયા મારફત વીજ મથકો ઉપર જઈને એની હૈયાવરાળ નિકાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી મોટું ફંડ એની સંસ્થા માટે આ વીજ કંપનીઓ પાસેથી લીધેલું છે અને લોકોના ખિસ્સામાંથી ખંખેરી રહ્યા છે. સ્માર્ટ મીટર હટાવવાની ઝુંબેશ AMRELI જિલ્લાથી શરૂઆત કોંગ્રેસ પાર્ટી મારફત થાય અને લોકોની વ્યથા અને વેદનામાં કોંગ્રેસ પાર્ટીની ઢાલ બને એની એક નવી જવાબદારી સાથે એક મહિના બાદ આ આંદોલનને આગળ વધારવાનો અમે આયોજનના ભાગરૂપે આગળ વધી રહ્યા છીએ.
તમે વિજય વિશ્વાસ કેટલો?
સો ટકા વિજય વિશ્વાસ એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીનો જે મતદાન બાદ બહાર આવેલી વ્યથા એ કંઈક બતાવી રહ્યું છે. અને જે હમણાં અમારી અહીંયા કારોબારીની અંદર વાત થઈ પ્રમાણે જે સાયલન્ટ વોટર છે એણે ભણેલા ગણેલા ઉમેદવારને મતદાન કર્યું છે અને અહીંયા jeniben thummar જીતવાના.